જય માતાજી બધાને. તો આજે હું દૂધની મીઠાઈ બનાવું છું, તો આ વિડીયો તમે પૂરું પૂરું જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને એક લાઇક જરૂરથી કરજો. દૂધની મીઠાઈ બનાવવા માટે આપણે ચૂલો સળગાવી દઈશું અને કઢાઈ મૂકી દઈશું. એમાં પાણી વેડીશું થોડુંક. પાણી વેડવું જરૂરી છે, કેમ કે દૂધ આપણું કઢાઈમાં બળી ના જાય એટલા માટે. તો દૂધ નાખી દઈશું હવે કઢાઈમાં. તો દૂધ આપણે ફૂલ ફેટવાળું લીધું છે. તો જ્યાં સુધી દૂધ અડધું ના થાય ત્યાં સુધી આપણે દૂધ ઉકાળવાનું છે. તો દૂધ ઉકળવા દઈશું. તો દૂધ આપણું સરસ ઉકળી ગયું છે. તો થોડાક લીંબુના ફૂલ નાખીશું. એની જગ્યાએ તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. તો દૂધ આપણું એકદમ સરસ ઉકળવા દેવાનું છે. તો દૂધ આપણું અડધું થઈ ગયું છે. તો હવે આપણે મોરસ નાખીશું મય. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે મોરસ નાખવાની છે મય. તો દૂધને આપણે ફાડી નાખવાનું છે અને ફાડીને પછી આપણે એની મીઠાઈ બનાવવાની છે. તો દૂધ આપણું એકદમ ફાટી ગયું છે. તો જે પાણી હોય બધું બાળી દેવાનું છે. તો પાણી બધું બળી ગયું છે. તો હવે આપણે ઘી નાખીશું અને એકદમ મિક્સ કરી દઈશું. આ મીઠાઈનો એકદમ કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે મીઠાઈ થવા દેવાની છે. તો પાણી બધું બળી ગયું છે. તો ઇલાયચી પાવડર નાખીશું અને વિડીયો પૂરો પૂરો જોઈને પછી જ તે બનાવજો કે કંઈ ભૂલ ના આવે. તો સરસ મીઠાઈ બની તૈયાર થઈ ગઈ છે. તો એક થાળી લઈ લઈશું. બીજું ઘી નાખ્યું છે મેં થોડુંક અને એકદમ મિક્સ કરી દઈશું. તો એક થાળી લઈ લઈશું, એમાં ઘી લગાવી દઈશું. તો ઘી લગાવી દીધું છે થાળીમાં. તો એમાં આપણે આ મીઠાઈ નાખી દઈશું મય.
તો સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો થાળીમાં નાખી દઈશું અને એકદમ સેટ કરી દેવાની છે થાળીમાં આવી જ રીતે. આ મીઠાઈ ખાવામાં બહુ મસ્ત લાગે છે, નાના મોટાને બધાને બહુ સરસ લાગશે અને આવી જ રીતે તમારા ઘેર બનાવજો. તો સરસ એકદમ સેટ થઈ ગઈ છે. તો થોડીક વાર ઠંડુ થવા દઈશું. હવે મેં કાજુ બદામ નાખ્યા છે અને ચમચીથી એકદમ દબાઈને સેટ કરી દઈશું. આ મીઠાઈ તમે દિવાળી પર પણ બનાવી શકો છો, રાંધણછઠના દિવસે પણ બનાવી શકો છો અને આ મીઠાઈ ઉપવાસમાં પણ ખવાય છે. તો સરસ એકદમ સેટ થઈ ગયું છે. તો નાના નાના પીસ કરી દઈશું. તો ચક્કાથી આપણે નાના નાના પીસ કરી દઈશું. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આવી જ રીતે તમારા ઘેર બનાવજો. આ મીઠાઈ બહુ ખાવામાં બહુ મસ્ત લાગે છે. તો નાના નાના પીસ થઈ ગયા છે, તો તમને એક કાઢીને પણ બતાવીશ. તો આ મીઠાઈ એકદમ બજારના જેવી જ બની છે. તો જય માતાજી બધાને.